ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલનો સ્ટાફ ગંગાજળિયા તળાવ ગોડાઉન પાસેથી દબાણો જપ્ત કરવા માટે પહોંચ્યો ત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને ભારે હોહા મચાવી હતી. જો કે મનપાના સ્ટાફે કેરીના કેરેટો સહિતનો સામાન જપ્ત કર્યો હતો અને પ્રભુદાસ તળાવમાં શાળા નંબર 8 વીર સાવરકરની આસપાસ થયેલા દબાણને પગલે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ત્રણ પિંજરા, એક કાઉન્ટર, એક રેકડો, એક ટેબલ, એક ખુરશી જપ્ત કરવામાં આવ્યા હતા અને એક શેડ હટાવવામાં આવ્યો હતો. ગંગાજળિયા તળાવમાં દબાણ હટાવ સેલ દ્વારા કામગીરી કરી હતી, જેમાં ત્રણ છત્રી અને બે પાથરણા જપ્ત કરવામાં આવ્યા હતા.
દંડ મારો છે, મારો ઓફિસ છે. એ તમારો વિષય છે, મારો વિષય નથી.
મેલડી કોક છે, મેલડી.
છે, ખેડૂત વેચાઈ ગયો માલ. હા ભાઈ, ભરીશું ને.
બધું ભરશું.
તમારું કામ.
કામ કરો, રૂકાવટ ના.
દંડ મેં દેવો. તમે જ્યાં કરતા હોય, ભાઈ, ઉપર ને ઓલું ન કરતા હોય કોઈ.